નાખવા દેવી છે. જો લીંબુડીના કાંટા છે નીચે નાખે છે. ડ્રાઈવર વગરનો ટ્રેક્ટર હાલે છે આપણે સનેડો. એવા થકીને ચાલુ કર્યા જો ખોલ નાખ્યું ટાયર. હવે હાલો થકીને ચાલુ કર્યા જો એને. જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ. મારું નામ છે રાઠોડ અને અત્યારે તો આપણે મામુ ઘરેથી બ્લોગ ચાલુ કરી દીધો છે. તો અત્યારે તો અહીંયા કપાસ વખાય છે, આપણે વિપુલભાઈ કપાસ વખે છે અત્યારે. અત્યારે ઊંઘમાં જાગી ગયા છે અને કપાસ વખવાનું ચાલુ કરી દીધો. અને કપાસ આપણે અહીં વખાય છે. કેટલો થયો?
13 કિલો 800 ગ્રામ.
આમ હરખું નથી દેખાતા. 13 કિલો 800 ગ્રામ થઈ ગયો છે કપા. કપા થઈ ગયો છે ઘણો બધાને. ને આમાં એ બાજુ છે ગામમાં, અમારા ગામમાં કપા થઈ ગયો અત્યારે. દોસ્તો, હવે અમે બે નીકળી ગયા છીએ વાડીએ જવા માટે. પાછળ વિપુલ આવે છે, આગળ હું જાઉં છું. બે જ આવી છે એટલે વાડીએ જોવા જવી. આપણે મહિનો દોઢ મહિના પહેલાં જ આવ્યો છો ને કા? દોઢ મહિના પહેલાં આવ્યો છો તો વાડીમાં તમને દેખાડ્યું હતું કેવું હતું. હવે આપણે ત્યાં જવી, કવડો કપાય છે, કવડું શું છે, તો બને આવી ગયો આપણે બ્લોકમાં. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ને મજા આવશે આજે જોવાની. તો હેલો જાઉં છું તો શીકુડા એ વાડીમાંથી જો બધી બાજુ શીકુડા છે, જો ધાન જનકના શીકું શીખું. તો અને એ પાછા આપણે જંગલમાંથી જવી છે, અમારા જંગલમાંથી જો
तो लगा मेरा मजाक।
આવો રસ્તો છે, તમે કદાચ જોયો જ નહીં હોય આવો રસ્તો. આપણે સામે કાંઠે જવાનું છે. તો દોસ્તો આપણે પહોંચી ગયા છે અત્યારે વાડીએ. વાડીએ પગતાને મસ્ત મસ્ત થઈ ગયા ઝાડો અત્યારે જો. અને ખેતર એટલે આપણે ટ્રેક્ટર હાંકી નાખ્યું, હાટી હાંકી નાખ્યું છે અહીંયા જો, એકદમ કેવા થઈ ગયા. તો આગળ આપણે જતા જતા આવી છીએ આગળ હાલે ધીમે ધીમે. લો પાછળ આવે છે એક આપણે ભાઈ, તો એ એની ફોનમાં ઘુમણતો ઘુમણતો આવે છે ને આપણે આગળ હાલ્યા જઈએ ધીમે ધીમે. હાલો દોસ્તો, હવે આપણે અત્યારે જો કાંટા નાખવા જઈએ છીએ. જો કેટલી મોટી લઈ લીધી છે ગાંડી, આ નાખવા જવાનું કાંટા આપણે એમ એમ છે. વચમાં બોડી છે ને, બોડીના નીચે નીચે જે કોઈની કાપી નાખ્યા છે, લીંબુડા છે, બોડી ભૂલાઈ બહુ જાય આપણને. તો નીચે છે ને જોઈને આડું પડે, આમાં વહી ગયા હોય ને તો પગ ભાંગી જાય. એટલે ધીમે ધીમે આપણે ડાયલા દેવી છીએ અને આને નાખી દેવાના છે કાંટા આ બાજુ. એટલે લીંબુડાના કાંટા હોય એ વાઘે નહીં કોઈ નહીં, એ હાટું. અત્યારે તો વિપુલ લઈને જાય છે. આ બોડીમાં છે
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
લીંબુડાના કાંટા આપણે અહીં નાખવાના છે. તો અહીં ઠલવી દેવાના છે ધીમેથી, આમ કરીને આમ. તો એમ ઠલવાઈ ગયા ને, તો આમ આમ ઠલવાનું, બીજું કાંઈ નહોતું આમાં. તો આપણે આવ્યા હતા પહેલી વખતે કપા ઘણો નાનો હતો, અત્યારે કપા બહુ એટલે બહુ મોટો થઈ ગયો. જો કવડો થઈ ગયો કપા. જો હા જામફળી છે, આ જામફળી આવ્યા છે આમ.
નાના નાના આવ્યા છે, થઈ નાના નાના આવ્યા છે, બહુ મોટા નથી આવ્યા, પાક્યા નથી. તો આપણે એકાદું ગોઠ્યું જડે ને તો આપણે ભાગમાં છે ને તો હશે એકાદું.
શિયાળામાં આવશે.
શિયાળામાં આવે એમ કે છે બોલ. તો દોસ્તો, આપણે અહીંયા લીંબુડા છે એટલે ઢગલો કરેલો છે, આ કાપેલા છે કાંટા, એ લઈ જવાના આપણે ભરી લેવાના. તો આ બધા છે ને લીંબુ એટલે ભાવ નીચે ધબી ગયા હતા એટલે આ કાપવા પડે, એટલે થોડોક ઊંચો થાય. એ હાટું આ છે ને બધા કાંટા કાપી નાખે એટલે આમ ઊંચો થાય. એ હાટું આપણે અહીંયા બધા કાપી નાખ્યા છે. તો અત્યારે હા કેમ હોય તો અત્યારે વિપુલ આ ઓલા લીંબુડીના કાંટા છે નીચે નાખે છે બહાર, ઘણું જે કાંટો ઘણો છે, કારણ કે તો નીચે નાખવો પડે, નીચે નાખે ઢગલો આઈને નથી જાય, રસ્તો હાલવાનો છે ત્યાં ભેગો છે, એટલે આને જવા દેવાનો સીધો નીચે, અહીંયા જવા દેવાનો. જો આ ખાંડમાં જવા દેવાનું, કેટલું ઊંડું છે ત્યાં જવા દેવાનું છે. તો હવે આપણે પાછા લેન ઉપડી દેવી. તો ફાઇનલી આપણું કામ અહીં થઈ ગયું છે, બધા કાંટા નીકળી ગયા છે એકવાર બધા, એટલે બધા આપણે લીંબુડીનામાં કાંટા હતા આપણે કાપી નાખ્યા હતા કાલ, ને આ બધા લઈ લીધા છે, આપણે સાઈડમાં મૂકી દીધા છે બધા. તો આ બધું ઢગલો કરી દીધા બધા, એટલે બધા. અને હવે પછી અત્યારે સનેડો હાંકવાનો છે. સનેડો એટલે સનેડો આગળ આવશે, તમને દેખાડું. ને એમાં આપણે અરડ મૂકવાના છે, પછી હાંકવાની છે. એટલે આ જે પોસી આ જમીન આવી થઈ ગઈ છે, એટલે આને આ અહીં થાકો હાંકવાની છે આપણે લીંબુડામાં નાખી, એટલે જમીનનું ઉપર નીચે થઈ જાય, એટલે મસ્ત વાત, એટલે એને થોડુંક એટલે ગાય ગાય લીંબુડી વધે. ને જો અવાજ આવી ગયો છે, સારું થવા થઈ ગયો છે, સનેડો આવે છે એટલે તમને દેખાડું. તો આપણે બેસી ગયા છે સનેડામાં અત્યારે. ને જો હાકે છે ધીમે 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 જવા દેવી આપણે, અને બાવળે બાવળે બધું આપણું આવે છે. તો આપણે આવી ગયા અરડ, હવે અત્યારે લઈને નાખી દીધા છે વિપુલભાઈને, આપણે લેવાના છે. તો આપણે નાખી દેવી, ગાય ગાય નાખે તે પહેલા. તો બન્યા રહીજો આપણા બ્લોગમાં. તો અત્યારે હવે આગળ નાખવા જશે દોસ્તો. આપણે અત્યારે હવે અરડ લઈને જાવી છે. અત્યારે જો આપણે ટ્રેક્ટરમાં ટ્રેક્ટર ઉપર છે ને આગળ જે ડ્રાઈવર છે, ડ્રાઈવર દેખાતું નથી, ડ્રાઈવર વગરનું ટ્રેક્ટર હાલે છે. આપણે સનેડો આખી તો ટ્રેક્ટર દેખાતું હતું, ડ્રાઈવર છે અહીંયા બેઠો તો માથું દેખાય છે એનું, બીજું કાંઈ દેખાતું નથી. કેમ પણ એટલા બધા અરડ લઈને આવી છે આપણે. જો કેમ પણ કેટલા બધા છે, જો તમને દેખાતા જ છે. તો અત્યારે તો હવે આગળ પછી વાવેલું આવી ગયું છે, આપણે ડુંગળી વાવેલી છે એટલે અહીંયા ડુંગળી છે. આવી ગયા છે અહીંયા આપણે ઓડીએ અત્યારે. એના આપણે જો અરડ કેટલા બધા આવી ગયા. તો સીટની જગ્યા કેટલી, આમ ડ્રાઈવર જગ્યા જ નહોતી એટલી બધી, તો આખી ભરી દીધું. સારે બધું તમને દેખાડું. આમ જો કેટલું ભરી દીધું છે. અને હવે એને આપણે ઉતારશે વિપુલભાઈ, આપણે મદદ કરવાની થતી જ નથી એને, એટલે તો એ ઊભું સાફ કરશે જગ્યા. એટલે અહીં ઠલવી દેવાના છે આપણે બધાએ, પણ થોડોક મદદ કરીશું તારે કે થોડોક એ ઉતારે એટલે વિડીયો બનાવી દઉં, એટલે વાંધો ન આવે. પછી થોડોક આપણે ઉતારી લેવાનો, એટલે લાગે ને કામ કરું છું, પછી પાસે કામ કરતો નથી, બ્લોગ બનાવે છે એમ. તો ધીમે ધીમે ઉતારવાનું ચાલુ કરી દીધું ને ચડી ગયો છે આપણે વિપુલભાઈ અત્યારે મિની ટ્રેક્ટર ઉપર, એટલે મિની ટ્રેક્ટર જ કહેવાય આને. કેમ જો જુગાડ, દેશી જુગાડ કહેવાય, દેશી ગામડાનું જુગાડ દેશી. એ બધા થડી દીધા અહીંયા આપણે જો અત્યારે જો તો ઢગલો કરી દીધો. આમાં જરૂર જ નથી એક કોઈની. જો તમે જો છે જરૂર કોઈની? હે વિપુલ, કોઈની જરૂર પડે એમ જ નથી. જો તો એકલો કાફી છે ખાલી. જો એમ લઈ જાવ, થલવી જોઈ ગયો આપણે. જો ઢગલો કરી દીધો. લ્યો હું એમ વાર લાગી, મેં મારે જવું પડશે, મેં અહીંથી નહીં થતું. હવે અહીં એકલાથી કરી નાખ્યું બધું. હવે આપણે અહીંયા હાથી કાઢી નાખવાનું, હાથી કાઢી નાખવાનું છે ને, આજ લઈ જવાનું તો આજ લઈ જવાનું. આપણે હાથી હાંકવાનું છે. કેવા ધકીને ચાલુ કર્યા જો, આવા ચાલુ કર્યા ધકીને અમે અત્યારે. એટલે સા લેવાના છે, એરું કેમ ને એમ લેવાના છે. તો લઈ જાઓ
रुको जरा, सबर करो।
કેમ નીચે બેવું પડે, નીચે બેવું પડે તે મેળ પડે. તો જો મિત્રો કેમ આપણે કર્યું છે એરું ટાઈપનું, જો અહીંથી આમ ને અહીંથી આમ કેમ આવી ગયું છે. તો જો જો કેમ આવી ગયું છે, આમ હાંકવાનું છે ઠેર લગન, એટલે આપણે થઈ જાય સા પડી સા ને એટલે હાથી હાલી જાય મસ્ત. તો આ બાજુ એમ છે, જો કેમ છે ને આ બાજુ હતા ને એવું છે. જો એક ધારું એમનામ સરખું મસ્ત. તો હવે આપણે એક સરખું લેવાનું છે, તો બન્યા રહીજો આપણા બ્લોગમાં નવા. એટલે દોસ્તો આપણે અહીંયા અત્યારે તો ગાડીને પડી ગયું પંચર, અને જો હવા વહી ગઈ છે આપણે અત્યારે. જો કે હવે જોવાનું છે, હવા વહી ગઈ જો સનેડાની.
भाई देखो अब मैं क्या करता।
તો હવે
હા, જીરો હાવ.
આને આપણે કેમ લઈ જઈશું એ જોવાનું છે, લઈ જવું જ પડશે ને, એટલે આમાં ગાંઠા પંચર કરવા. સાચી વાત ને? હે તો અત્યારે આ બધું નમી ગઈ, તો ગાડી આ બધું નમી ગઈ. અત્યારે જો પંચર પડી ગયું છે કે સનેડાને આપણે આ સનેડાને
વાહેલા ટાયરમાં પંચર થઈ ગયું.
પડી ગયું પંચર. અત્યારે તો હવે આપણે પંચર કરવાની તૈયારી કરવી છે ને આ જો અત્યારે સાધન કાઢે છે બધાય અને ખોલે છે બધું. બોલ બોલ ખોલવો પડશે ને એવું કાંઈ બોલ, એક નથી એક.
હે ગુબ દે.
ખોલ નાખ્યું ટાયર. હવે હાલો વિપુલભાઈ હાકો હવે ટાયર ખાય. અત્યારે લગન તો હાંકતો હતો સનેડો, હવે ટ્રેક્ટર હાકો, હાલો ટાયર હાંકવાનો વારો આવી ગયો. હે એ
નાની યાદ, નાનપણની યાદ પછી.
નાનપણની યાદ ને, પણ કેમ પણ મિની ટ્રેક્ટર હાંકતો હતો, હવે પાછો ટાયર હાંકવાનો વારો આવી ગયો ને.
બહુ હકાય હકાય નાનું.
ચાલે ને, મેં બહુ આવી ગયો, મેં બહુ આવી ગયો.
ભૂકા કરી નાખ્યા.
એટલે 40 લઈને મજા આવતી રાખવાની. તો હવે આને જવાનું છે આપણે પંચર કરાવવા. જો ટાયરને લઈને તો ઉપડી ધીમે ધીમે. અને એક બીજું કામ છે, કલાક થશે એ કામ એ બીજું છે, તો આપણે એનું પટાઈ લઈશું. અને આ જો કેવું કામકાજ કરે, આમ જો આમ હોય કેમ પણ ટાયર લઈ લીધો. બોડીગાર્ડ છે અમારે, એક બોડીગાર્ડ હારે રાખવો પડે, એટલે ઘણા કામ પૂરું થાય આપણું. તો હવે અહીંથી જવી સીધા ઘરે, ટાયરને બાયરને પંચર કરાવી, નાહી ધોઈ લેવી અને પછી જવી સીધા આપણે ક્યાં જવાનું છે?
બેંકમાં પંચર કરાવવા બે હારે.
બેકમાં. હા, પંચર ને બેકમાં જવાનું, કેવાયસી કરવાનું છે આપણે. તો બને રહીજો, તમને દેખાડી બેગ કેવી છે. અંદર તો નહીં ઉતારવા દે ને શૂટિંગ. તો આપણે ઘાય ઘા પોગી દેવી. તો થકીને ચાલુ કરી આમ જો, એને આમ જો
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
આમ હોય છૂટું મૂકીને એટલે વયું જાય સીધું. કેમ પણ આમ લઈ જવાનું, તમે શીખી લેજો ખેતરવાળા. આવું ઢાળ હોય ને તો આવું આમ હાંકવાનું, મૂકતા નહીં. તારે નીકળીને આવી ગયા છે આપણે અહીં BMW મોટી કાર પડી છે, BMW આવી ગઈ છે. જો આપણે BMW લઈ જવાનું છે કાર. આ થાકી ગયો છે હાવ, એટલે હાવ થાકી ગયો ને
એટલે હું થાકે.
નહીં. તો આપણે આ ટાયર છે ને BMW લઈ જવાની છે. જો કેમ લઈ તમને ખબર હશે, તમને જાણતા જ હશો, તમે લઈ ગયા છો. તો આપણે આવી ગયા અત્યારે ઘરે અને એ પછી મામા ઘરે ના આપણે સૂર્યભાઈ હીરા ગયા છે અત્યારે જો, ને એક હિંચકા ખાય છે અહીંયા જો બેઠો બેઠો કેમ પણ આમ જો. તો આપણે ત્યાં ઘરે બેઠા છીએ, જમી લીધું છે મસ્ત રીતે, મજા આવી ગઈ. ભજીયા આખા પટ્ટીના નહોતા પણ પટ્ટીના ભજીયા હતા. તો હવે આપણે ધીમે ધીમે ઘર બાજુ નીકળશું, 5-10 મિનિટ બેસીને પછી. કેમ છે આવું આવું છે તમારે? હાલો હાલો, મજા આવશે દુકાન. હાલો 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 દોસ્તો, આપણે પહોંચી ગયા છે આપણી દુકાન પાછા. તો આવી ગયા મામાના ઘરથી એટલે દુકાને પાછા. અને અત્યારે તો બે ગયો ને પાઇનેપલની એક સોડા લીધી છે આપણે. પાઇનેપલ છે તો મસ્ત ફ્લેવર છે, એકદમ મસ્ત, એટલે મસ્ત. તમે પીવા આવો એટલે તમને લાગે છે બહુ મસ્ત છે. એટલે એક વખત પીવો એટલે બીજી વખત તમને મન થશે પીવાની, એવો ફ્લેવર છે પાઇનેપલ નવો આવ્યો છે આપણે આખા ગામમાં, તીમા ગામમાં નહીં હોય આ મળે તમને ફ્લેવર. તો એક મુલાકાત લો, એક વખત પીવા આવો, તમને ભાવશે એટલે ભાવશે, 100%ની હું તમને કહી દઉં છું, ભાવશે એટલે તમને મજા જ આવશે. મેં પીધેલી છે અને બીજી વખત પીવું છું, મસ્ત છે જો, એક નંબર છે. તો જેમ બને એમ વહેલા આવી જજો પીવા, પછી કહેતા નહીં ખૂટી ગઈ એમ. તો આવી ગયો. તો આપણે આવી ગયા દુકાને. ના બા ગઢા બા આવ્યા છે, બહુ આવ્યા નહોતા પેલા સમયે, પછી અત્યારે આવ્યા છે. કેમ માં એટલે ક્યાં વાર છે જવાની?
ક્યાં વાર છે?
હું તો દાદાને પૂછું, તમારે વરસ કેટલા થયા?
હા. હા.
મારે તો 100 ઉપર છે. મેં કીધું, મારે તારે તો વાર છે, પણ મારે થઈ રહ્યા છે 100 વર્ષ.
તો તમારે થઈ જ ગયા હોય ને 100 વરસ.
તમારા પગ બગ કેવી રીતે
થઈ ગયા હોય.
તો તમે જે હાલો છો ને, પગ બગ દુખે છે?
હે? હે?
પગ દુખે પગ?
એ કાંઈ નહીં.
જો સાંભળો, સાંભળો તો ઓછું.
સાંભળો છો?
જો એમ એમ છે, બા ગઢા બા છે, 100 વર્ષ થાવાયો છે, એ છે રહેશે બહુ આગા નથી થતા. અહીંયા તો કાકા ભેગા રહે છે, તે અહીંયા હાલીને મારા ઘરે આવ્યો ખરોડમાં.
ગામમાંથી
એ જેને પગે નથી દુખતા તો કામ ઓછું સંભળાય છે. બાકી હા, અહીંયા તમે હો આપ્યો હોય ને હો, તો એ પોરવી દે તમને દોરો.
આંખીમાં જે હો પોરવે મોતી મોતી પોરવી દે. હવે પૂછે ને
હા, તમે હો પોરવી દો દોરાની.
તમને આંખીમાં હુજે છે એમ પૂછે છે,
હા, આંખમાં હું છે, પણ હા પૂરા નથી બંધ થતા.
આંખ્યું હોય છે આંખ્યુંમાં એ એમ છે ન થાય.
કે ન હું છે
કાનમાં સંભળાય એમ પૂછે.
સાંભળવું જોઈએ કે આમ ભાઈ તારી બાબા બે દે સાંભળું નથી સાંભળતી.
તો બા ખાલી બધું કમ્પ્લીટ છે. નથી આવતા નથી. આ પગ બગ આંખ્યું કાન બાન બધું સારું છે, બધું હાલે. આપણે અત્યારે તો નહીં હાલી શકવી. તમે હાલે હોય તો કમેન્ટ કરી દેજો. આ ઘી ખાધેલું છે ઘી, તો તમે ઘી ખાવ. હાલી જાય છે બા, તમને એમ લાગતું છે ખોટું બોલો, ખોટું ન બોલતો. જો હાલી જાય છે અત્યારે, જો બા હાલે છે અત્યારે ગઢા બાસી. અને તમને લાગે ખોટું, ના ના, આમાં ત્રીજી પેઢી છે ને અમારે થઈ ગયા છોકરા ચોથી પેઢી એવી તો એમાં બા જીવે છે, 100 વર્ષ થઈ ગયા હાલે છે અત્યારે. જો તમને દેખાય છે ને, જો તમે જોઈ શકો છો હાલીને જાય છે. જો તમને ખોટું લાગતું હોય છે પણ ખોટું નથી દોસ્તો. બધા ઘરે જોઈજો, બધા જે ગઢિયા છે એ આપણે કેટલા કેટલા વર્ષ જીવે. અને આપણે તો આપણે 15 કોના હાર્ટ એટેક આવી તો 15 વર્ષમાં મરી જાય, કોક તો 60 વર્ષમાં ઉલી જવી છે. એટલે ધ્યાન રાખો થોડુંક આપણે વસ્તુ ખાવા પીવાનું. બસ તો આપણે અત્યારે તો ઘરે છીએ અને અહીંયા તો શાક છે ને આ તો હુઈ ગયું જો કેવા નખરા કરે. જો તો હવે દાંત કાઢે આ બધું ફરતા, આ બધું ફરતા ધૂળવાળા લગડે કપડા કરી નાખ્યા.
લુગડા ફેર નાખ, ફેર નાખ, કપડા ફેર.
જો લુગડા ખેડી નાખો, હાલો ખેડી નાખો, હરખા ખેડી નાખો. અને આમ દાંત કાઢે જો અત્યારે. અને અહીંયા જો રમત છે, ક્યાં રમશે ને. તો ચાલો આજનો વિડીયો અહીં પૂરો કરી દેજો. ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરી દેજો. નેક્સ્ટ વિડીયો સાથે આપણે બધા મળશું. બધાને ગુડ નાઇટ.